સુરતમાં 16 વર્ષના કિશોરનું અપહરણ કરી તેને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતના સચિન વિસ્તારમાં એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જેમાં એક 16 વર્ષના કિશોરનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. આરોપીઓએ બહેનની છેડતી કર્યાના આક્ષેપ કિશોર ઉપર મૂક્યો છે અને કિશોરના પરિવારે ફરિયાદ નોંધાવતા જ સચિન પોલીસ તુરંત એક્શન મોડમાં આવી અને ગુનામાં સંડોવાયેલ 5 આરોપીની ધરપકડ કરી છે. ભોગ બનનાર કિશોર હિમાંશુ 2 દિવસ પહેલા આશરે 8એક વાગે તેના મિત્ર સાગર સાથે શ્રી રુદ્ર રેસિડેન્સીના પેમ્ફલેટ વેચવા માટે નીકળ્યો હતો. પેમ્ફલેટ વેચીને ઘરે પરત ફરતી વખતે પારડી કણદે સરકારી સ્કૂલ પાસે એક રિક્ષા ઊભી હતી, ત્યારે હિમાંશુના મિત્ર દ્વારા રિક્ષામાં પેમ્ફલેટ મૂકી દેતા વિવાદ સર્જાયો હતો. તે સમયે રિક્ષા ચાલક સાથે નજીવો ઝઘડો થયો હતો, જેમાં રિક્ષા ચાલકે કિશોરને ગાળ આપી હતી. આ ઘટના બાદ કિશોર ત્યાંથી જતો રહ્યો હતો. જોકે રાત્રે આશરે 10થી 10:30 વાગ્યાના અરસામાં હિમાંશુ ઉપર એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો, જેમાં તેને જમીન બાબતે તાત્કાલિક મળવા બોલાવવામાં આવ્યો. રાત્રિનો સમય હોવાથી હિમાંશુ શિવનગર ખાતે ગરબા જોવા ગયો હતો. તો આશરે 11-12 વાગ્યાના સુમારે હિમાંશુ ગરબા જોઈ રહ્યો હતો, ત્યારે આરોપીઓ કિશન જમનભાઈ ચૌહાણ અને અમિત રાજુભાઈ રાઠોડ ત્યાં ધસી આવ્યા હતા. અમિત રાઠોડે હિમાંશુને બાવડાથી પકડી અને બળજબરીપૂર્વક પોતાની એક્ટિવા પર બેસાડી શિવદ્રષ્ટિ ખાતે લાવ્યા હતા. આ સ્થળે અન્ય 3 આરોપીઓ વિશાલ જીવણભાઈ ભરવાડ, શંકર વિજયભાઈ નાયર, બાબુ ઉર્ફે રવિ રાજુભાઈ રાઠોડ પણ પોતાની બુલેટ ઉપર આવી પહોંચ્યા હતા. તો વિશાલ ભરવાડે હિમાંશુને જણાવ્યું કે તું મારી બહેનની કેમ છેડતી કરે છે તેવા આક્ષેપ મૂકી અને તમામ આરોપીઓએ કિશોરને જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારબાદ તેને સચિન કમ્યુનિટી હોલ આશ્રમ શાળા ખાતે લઈ ગઈ ગાડી ઉપરથી નીચે પાડી દીધો હતો. આરોપીઓ વિશાલ અને અમિતે પોતાના હાથમાં પહેરેલા કડા વડે તેમજ કમરના પટ્ટા અને પટ્ટાના કડા વડે કિશોરના માથાના ભાગે તથા પીઠના ભાગે માર માર્યો હતો, જ્યારે કિશન અને શંકરે ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો. તમામ આરોપીઓ ગાળાગાળી કરી રહ્યા હતા. મારથી બચવા કિશોર હિમાંશુ ત્યાંથી ભાગી અને ઝાડી ઝાકરામાં છુપાઈ ગયો હતો. તો બાદમાં પોતાના જીજાજી મુકેશ સિંઘના ઘરે શિવદ્રષ્ટિ ખાતે પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પરિવારજનોએ પોલીસ કંટ્રોલ નંબર 112 ઉપર ફોન કર્યો અને સચિન પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તો હિમાંશુના શાળા દ્વારા આ 5 આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓએ એક સંપ કરી અને મારી બહેનની છેડતી કેમ કરી તેમ કહી કિશોરનું અપહરણ કર્યું હતું, જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ઢીક્કા મૂકી, પટ્ટા તથા કડા જેવા હથિયારો વડે માર મારી હથિયારબંધી જાહેરનામાનો પણ ભંગ કર્યો હતો. સચિન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગુનામાં સંડોવાયેલા 5 આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અપહરણ અને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અપહરણ સાથે રાયોટિંગનો બનાવ જે હતો એ અનુસંધાને જે આપણે પાંચ આરોપીઓ જે છે, અમિત ભરવાડ, વિશાલ ભરવાડ, બાબુ ભરવાડ, જે શંકર અને કિશન કરીને, એ લોકોને તુરંત ફરિયાદ આધારિત વિગતની ખરાઈ કરીને આરોપીઓને અટક કરવામાં આવ્યા હતા. અને જે ભોગ બનનાર હતા હિમાંશુ, 16 વર્ષ અને 6 માસના જે છોકરો હતો, એને સ્થળ ઉપરથી આ લોકો કિડનેપ કરી આજે અવાવરું જગ્યા ઉપર લાવીને ઢોર માર મારે છે. જે ભોગ બનનાર છે પોતાનો જીવ બચાવીને અહીંથી ભાગે છે અને એ અનુસંધાને હાલમાં જે બનાવ બન્યો હતો જેના રિકન્સ્ટ્રક્શન પંચનામાના વિગતે હાલમાં તપાસ અધિકારી સાથે સચિન પોલીસના ટીમ આખા આવેલો છે અને એના એવિડન્સ પુરાવા મેળવવાના હાલમાં.